વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં અદાણીએ ગુજરાતમાં 2 લાખ કરોડ રૂપિયાના રોકાણનું કર્યું એલાન. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં દેશ વિદેશના રાષ્ટ્રપતિઓ, ગવર્નર, વડાઓ સહિત દુનિયાભરના ઉદ્યોગપતિઓ પધાર્યા છે, ત્યારે બિઝનેસમેન ગૌતમ અદાણી પણ વાયબ્રન્ટ સમિટમાં ભાગ લેવા આવ્યા હતા. તેમજ તેઓએ જણાવ્યું હતું કે 2014થી ભારતની જીડીપી 185% વધી છે. વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં ઉદ્યોગપતિ ગૌતમ અદાણીએ કહ્યું હતું કે દરેક વાયબ્રન્ટ સમિટમાં ભાગ લેવાનો મને ગર્વ છે. તેમજ 2014થી ભારતનો જીડીપી અને કેપિટલ ઇન્કમમાં ઘણો વધારો થયો છે, ત્યારે સોલર એનર્જી અને જી20ના કારણે એક બેન્ચમાર્ક સેટ થયો છે. હજુ ઘણું બધું સારું થવાનું છે. આગામી 2025 સુધીમાં 55,000 કરોડનું રોકાણના લક્ષ્યાંકથી 50,000 કરોડનું રોકાણ તો થઈ ગયું છે. કચ્છના ખાવડામાં 30 ગીગાવોટની રિન્યુએબલ એનર્જી બને તે પ્રકારનો પ્લાન્ટ નાખીશું. તેમજ ગ્રીન સપ્લાય ચેનમાં વધારો કરીશું અને તેમાં solar panel, wind turbine, copper અને સિમેન્ટ પ્રોજેક્ટ પર ભાર મૂકવામાં આવશે. તેમજ અદાણી દ્વારા ગુજરાતમાં આગામી 5 વર્ષમાં 2 લાખ કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવશે. તેમજ ગુજરાતમાં 1 લાખ નવી રોજગારીનું પણ નિર્માણ થશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.